નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
ઝઘડિયાની દુષ્કર્મ પીડિતા દસ વર્ષની માસૂમ નિર્ભયા માટે કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. નિર્ભયા જેવી માસૂમ દુષ્કર્મ પીડિતા દીકરી જેવા કાંડ ક્યાં સુધી ચાલશે? જો આ રીતે દુષ્કર્મ કાંડ થતા રહેશે તો દેશમાં દીકરીઓનું જીવવું મુશ્કેલ બની રહેશે કે શું? એક બાજુ સરકાર કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આ સૂત્રનું શું? દેશમાં જો બેટી સલામત ન હોય તો આ સૂત્ર શું યોગ્ય છે? ભરૂચના ઝઘડિયા ખાતે દસ વર્ષની બાળકી પર પિશાચી દુષ્કર્મ આચરીને જીવન મરણ વચ્ચે ઝોલા ખાતી કરી દેવામાં આવેલી. આઠેક દિવસ સુધી તડપતી રહેલી નિર્ભયા ગત તારીખ ત્રેવીસમી ડિસેમ્બરે જિંદગીનો જંગ હારી ગઈ હતી. મહેસાણામાં સર્વ સમાજ હિત રક્ષક સમિતિ મહેસાણા દ્વારા મોટી સંખ્યામાં કેન્ડલ માર્ચ યોજીને મૃતક નિર્ભયા આત્માને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, પાસ સમિતિના હોદ્દેદારો સાથે સાથે પટેલ, ઠાકોર, ક્ષત્રિય, મુસ્લિમ, દલિત સહિત સમાજના અગ્રણીઓ હાજર રહેલા. શ્રદ્ધાંજલિ સ્થળે હાજર સ્થાનિક લોકોમાં બળાત્કારીઓને ઝડપી સજા રૂપે ફાંસી અથવા તો જાહેરમાં ફાંસી આપવામાં આવે તેવી માંગ સાથે આક્રોશ જોવા મળ્યો હતો. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
સર્વે સમાજ હિતરક્ષક સમિતિ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, સરદાર પટેલ ગ્રુપ, પાસ સમિતિ, ઠાકોર સમાજના સંગઠન, દલિત સમાજના સંગઠનો સાથે અને મુસ્લિમ સમાજના સમાજ તમામ સંગઠનો સાથે આજ રોજ જે ઝઘડિયા ખાતે જે દુષ્કર્મની પીડિતા જે આપણી દીકરી કરી, જે મહેસાણા, જે ગુજરાતની દીકરી છે, ભારતની દીકરી છે અને આપણે નિર્ભયા પણ કહી શકીએ એવી આપણી દીકરી આઠ આઠ દિવસ સુધી જીવન મરણના વચ્ચે ઝઝૂમીને છેવટે એનો અંત આવ્યો અને એ ભગવાનને શરણે થઈ ગઈ છે. પરમ કૃપાળુ પરમાત્માને આપણે વિનંતી કરીએ છીએ કે તેની આત્માને શાંતિ મળે અને ગુજરાત સરકારને બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે આવા નરાધમોને સખતમાં સખત ફાંસીની સજા અને એ પણ જાહેરમાં થાય એવી તમામ આ તમામ સમાજો વતી અમે બધાએ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ નરાધમોને ફાંસીની સજા થાય અને એ પણ જાહેરમાં, કે જેથી કરી હવે પછી ગુજરાતની કોઈ દીકરી ઉપર કોઈ નરાધમે આંખ ઊંચી કરતા પહેલા સો વાર વિચારે એવી સજા થવી જોઈએ. મહેસાણાના પણ અંદર છેલ્લા બે મહિનાથી આપણે લાખવડનો એક દુષ્કર્મનો કેસ આપણે લડી રહ્યા છીએ, જેના અંદર જે પોલીસ તંત્રથી લઈ સરકારી તંત્ર તમામ આ દીકરીને ન્યાય અપાવવા માટે નિષ્ફળ રહ્યું છે. ત્યારે અહીંયા સર્વ સમાજની જે સમિતિ ખરી એ અત્યારે જે અત્યારે ભેગા થયા છે એ તમામ વ્યક્તિઓ એ દીકરી માટે, પરિવાર માટે, એ પીડિતાને માટે ન્યાય અપાવવા માટે ઝઝૂમી રહ્યા છે. તો આપણે બધાને વિનંતી છે કે આવી જે દીકરીઓ કરી એમના સાથે કોઈ દુષ્કર્મ થાય તો આપણે સમાજના અંદર એની ઇજ્જત આબરૂ આપણે બધી વસ્તુઓની આપણે વાત તો કરતા જ હોઈએ છીએ, પરંતુ એના સાથે સાથે એ એ પરિવારને હૂંફ મળવી જોઈએ.
અને આપણે બધાએ એક થઈને આપણે મુખ્યમંત્રીશ્રીને અને ગૃહ રાજ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે સીન સપાટા કરવાના બંધ કરો. ગુજરાત રાજ્યનું એક એવો જિલ્લો નથી કે જેના અંદર દરરોજ કોઈ મહિલા સાથે દુષ્કર્મ ના થતું હોય.
બની રહી છે અને વારંવાર આ ઘટના બનવાનું કારણ એ આ લોકોની જે અર્થતંત્ર છે એ નિષ્ક્રિય છે. એમાં કોઈ જાતનું એમને કોઈ જાતની જે એમને લેવી જોઈએ સત્તા, એવી કોઈ જાતની એમને કાર્ય લીધું કર્યું નથી. આજે વારંવાર ઘટના બને છે અને આ વારંવાર ઘટના બને અને કેન્ડલ માર્ચ શું કરવા આપણે પકડવી પડે છે? આજે આજે કેન્ડલ માર્ચ પકડવી પડે છે શું કરવા? કે જો આજે તમે એક દીકરીનું રક્ષણ ના કરી શકતા હોય તો તમને જે ખુરશી ઉપર જે જનતાએ બેસાડે છે એ જનતા એ ખુરશી ઉપર બેસવાનો તમને આજે કલંકિત છે. એટલે મહેરબાની કરી અને હવે પછી કોઈ દીકરી સાથે આવું કૃત્ય ના થાય એ માટે અમે તમને વિનંતી કરીએ છીએ. આ તો અત્યારે વિનંતી છે અને હવે પછી જો આ ઘટના બનશે તો હવે હવે અમે ખુદ ગુજરાતની જનતા, ભારતની જનતા, ભારતની સ્ત્રીઓ, ગુજરાતની સ્ત્રીઓ હવે અસ્ત્ર સાથે નીકળીશું અને જ્યાં પણ આ દુર્ઘટના થશે ત્યાં હવે અમે કાયદો અમારા હાથમાં ના લેવો પડે એ માટે તમે જો અત્યારથી ચેતી જશો તો સારી બાબત છે, નહીતર પછી અમારા સ્વરક્ષણ માટે અમે ખુદ અમે ખુદ હથિયાર ધારણ કરીશું.
ત્યારે ન્યૂઝમાં અને મને આ વસ્તુ વિશે ખબર પડી. ખરેખર આજે હું કોઈ ભાષણબાજી કરવા નથી ઊભી રહી, પણ આજે કોઈ દીકરીને આ રીતની, એ છોકરી તો સમજદાર બી નથી. આજે જ્યારે દીકરીને હાથમાં લઈએ ને ત્યારે એમ થાય છે કે એનું ફ્યુચર શું, એનું આવનારું ભવિષ્ય શું? આ આવી રીતે એમની જોડે શારીરિક અડપલા થાય, રેપ થાય, આ રીતે આમને ઉપર ચાર ચાર ગેંગ, ચાર ચાર લોકો મળીને ગેંગ રેપ કરે, દુષ્કર્મ થઈને એમની હત્યા થાય. ખરેખર મારે બે દીકરા છે અને મને એ વાતનું એમ હતું કે મારે દીકરી હોત તો, પણ આ જે બનાવ જોઉં છું એના ઉપરથી મને એવું લાગે છે કે સારું થયું ભગવાને મને દીકરી ન થાપી. એમની રક્ષા કરવામાં આપણે મા બાપ હોઈને બી ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈ રહ્યા છે. આપણા દેશમાં અત્યારે જે આ બનાવ બની રહ્યા છે એના ઉપરથી એમ થાય છે કે માતા દીકરીના માતા પિતા હોવું એ આપણે પહેલા ગર્વ અનુભવાતું હતું, અત્યારે ડર અનુભવાય છે. દીકરી સ્કૂલમાં જાય, કોલેજ જાય, દરેક જગ્યાએ આપણે એની ઉપર નજર રાખતા રહેવું પડે છે કે એ ક્યાંક ગલત લોકોના હાથમાં આવી ના જાય, એની જોડે કંઈ ગલત ના થાય. એટલે આ વસ્તુ ઉપર ખરેખર કોઈ કડક સજાની જોગવાઈ થવી જોઈએ. જે નાની નાની દીકરીઓ જોડે રેપ, દુષ્કર્મ થઈ રહ્યા છે એની એ બાબતને ગંભીર નોંધ લઈને એના ઉપર કડકમાં કડક સજા થાય તેવી હું ગૃહમંત્રી, રાજ્યમંત્રીને વિનંતી કરું છું.
તોરણી માતાના જેને કહેવાય કે શરણાર્થે અને રાવ મેસાજી ચાવડાજીના સાનિધ્યની અંદર એક જેની કહેવાય કે કેન્ડલ માર્ચનું જે આયોજન થઈ રહ્યું છે, અને એમાં ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રીને હું જયદીપસિંહ ચૌહાણ ચેલેન્જ કરું છું કે આપ શ્રી સુરેન્દ્રનગરની ઘટના જોઈ લો, આપ શ્રી વડોદરાની એ દીકરીને જોઈ લો કે જે વડોદરાની અંદર હણાઈ છે, આપ જસદણની હોસ્ટેલની કન્યાને જોઈ લો જે કન્યા હણાઈ છે. કાલ અત્યારે જેને કહેવાય કે જીઆઈડીસીની અંદર ઝઘડિયાની અંદર એક માસૂમ બારા કે જેને આપણે મા ભગવતીનું સ્વરૂપ ગણીએ છીએ, એવી માસૂમ બારા જે રાક્ષસો દ્વારા હણાય છે. સાત સાત દિવસ એસએસ હોસ્પિટલ વડોદરા ખાતે જેની ટ્રીટમેન્ટ ચાલે છે, મોત સામે ઝઝૂમ્યા છે, જેને કહેવાય કે જીવન મરણ વચ્ચે ઝઝૂમ્યા છે. અને એ દીકરીનું જ્યારે ગત રોજ કરુણ મોત થાય છે ત્યારે એ ગુજરાતની જનતાને કહેવા માગું છું, એ ગુજરાતના ગૃહમંત્રીને સે કહેવા માગું છું કે કહેવાતા ગુજરાતના સંસ્કારો વચ્ચે એક કારી તિલી સમાના કિસ્સો, ઝારખંડની દીકરી જ્યારે મૂળ જ્યારે ઓળખ આજે થઈ છે, એની લાશ, એની જે ડેડ બોડી છે આજે એક સ્પેશિયલ જેને કહેવાય પ્લેન દ્વારા ઝારખંડ રવાના થઈ છે અને એના અંતિમ સંસ્કાર થયા છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રીને કહેવા માગું છું કે આપ શ્રી મોટા ઉપાડે કહેતા હતા બંગાળની અંદર ઘટના ઘટે છે, તમે મોટા મોટા ઉપાડે વાત કરતા હતા, આજે સાત સાત દિવસથી એક લફ્ઝ તમે ઝઘડિયા માટે કેમ ઉચ્ચારણ કરતા નથી? હું ચેલેન્જ કરું છું ગૃહમંત્રીને, તમારી તાકાત હોય તો રોકી બતાવો. તમે એક પણ દીકરીને શા માટે મા બાપ રડે? દીકરીનો જન્મ આપીને વાલી શા માટે રડે? આજે મહેસાણા નહીં, સમગ્ર ગુજરાતનો વાલી એ ડરમાં જીવે છે કે મારી દીકરી આજે ક્લાસમાં ગયેલી છે, મારી દીકરી કોલેજ ગયેલી છે, મારી દીકરી જોબ ઉપર ગયેલી છે, એ સમયસર ઘરે આવશે કે નહીં? શા માટે તમને એટલા માટે ટોપલે ટોપલે વોટ આપ્યા છે? શા માટે એ લોકો ડરીને જીવે? તમને શરમ આવી જોઈએ. વ્હાઈટ કપડાની અંદર તમારામાં શેતાન છુપાયેલો છે. તમે ભલે વ્હાઈટ કપડામાં પહેરતા હોય, પણ હું બેરોટોક કહું છું કે તમારામાં શેતાન છુપાયેલો છે. તમારી સહેજ પણ સ્નેહ શરમ બચ્યું હોય તો આ લોકોને એવો દાખલો આપો. ગુજરાતની સાડા છ હજાર સાડા છ કરોડ જનતાને એક દાખલો બેસાડો કે ખુલ્લામાં ફાંસીને મોચડે ચડાવો તો ખબર પડે. ન માત્ર મહેસાણાને ખબર પડે પણ ગુજરાતના જન જન સુધી તમે પહોંચાડી. અમે તમને ખભે લેશું સાહેબ, ભલે વિરોધ પક્ષમાં બેઠા છીએ, અમે તમને ખભે લેશું. જ્યારે દુર્ગાનું હનન થતું હોય, નાની બારાઓને આપણે મા દેવીનું સ્વરૂપ આપ્યું હોય અને એવી દેવીઓ આજે સરેઆમ આ રાક્ષસો પીખી નાખતા હોય તો તમને ગુજરાતના આસન ઉપર કે ચેમ્બરો, એસી ચેમ્બરોમાં બેસવાનો કોઈ અધિકાર નથી, એ હું સ્પષ્ટ માનું છું. આજે આ ભૂમિ ઉપર વીર પુરુષની પ્રતિમા પાછળ છે, મા તોરણના આશીર્વાદ લીધા છે મા ચામુંડા સ્વરૂપા, અને એમના આશીર્વાદ લઈ અમે આજે કેન્ડલ માર્ચનું આયોજન કર્યું અને એની અંદર મા શક્તિને એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે સદગતના આત્માને શાંતિ અર્પે અને પેલા ભ્રષ્ટ અને કુબુદ્ધિ માણસને ખૂબ ઝડપથી સદબુદ્ધિ આપે કે જેની ટાઈમ નેક્સ્ટ ટાઈમની જે ઘટના સામે એલર્ટ થાય અને એક દાખલો બેસાડે કે દોષિતોને ક્યારેય બક્ષવામાં આવશે નહીં. બાકી તમે તો બકવાસ ઘણો કરતા હતા કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ક્યાં સુધી દીકરીઓ અનાથી હશે, એક મોટો સવાલ છે. ધન્યવાદ. ભારત માતા કી જય.